કડવા વેલાની ટુંબરી. આ ટાવર વાળો છે ખોવાઈ ગયો વચમાં. પેલો ટાવર ઉપર એક સરી ગયો હતી, જ બંધ નહીં કઈ નાખ્યો. હા, હું અમુક ટાવર આવતું ને. કડવા વેલાની તુમ્મંગ ને તુમ્મંગ ને પપંગ પપંગ ના કોઈ મારો બેટો આ સ્વામાનો વહી ગયો. કા મંડળી આ વખત તો આ નોરતમો ધૂંસ પાડી નાખવી હતી. કડવા વેલાની ટુંબરી.
આ બેઠા બેઠા ખાટલો તોડો હો.
હાય, પાછળ આવીને હું છમકાવું છું
તમે જબરા ચમકી જો હા ના.
તાણ હું
આ બેઠા બેઠા ખાટલો તોડ્યા વગર પેલા ખેતરમાં જો ભાગું આપ્યું હોય તો જોવાય જવું નહીં.
સા મારે ત્રણસો પાંચસો કિલો વજન છે તે તૂટી જાય છે ખાટલો.
પણ ભાગું આપ્યું તો એવું કે જોવાય નહીં જવાનું ખેતરમાં.
આમ હેતરમાં તો આલ્યું છે પૈસલા ત્રીજા ભાગે તો કરે છે. મારે શું કરવું છે કન જઈને? અને તમને તો એક બેહું છે એટલે નજરે સારું છું.
ચડો જ આખો દા ખાટલો તોડો તો
મારી બોટી આ માણસ પેલી કહેવત હાસી થા કે ઘયડો થાય ને એમાં ઢેસણોમાં મગજ હોય. હવે ડાયરેક્ટ સિવાય પોંજે જતું રહ્યું.
બસ પેલું રિચાર્જ કરાવી એટલે આખો દાડો શીખર હું જોજો કર, આખો દાડો જોજો કર, પણ એમ થાય કે ખેતરમાં ઓટો મારી આવું.
અલી પણ આલ્યું છે ભાગમાં ત્રીજા ભાગ નહીં આલ્યું પૈસલા ને તે વાય જહંકાર છે.
એમ નહીં, ભાજ્યને જોવા તમે ના જો કે હું કોમ કરો ચેવી રીતે કરો, બધું ના જોવા જવાય.
શેરી શેરી ના રખડાય યારી ગોડી
તમારું ઊભું થવું એમ કેમ ડોલા જોર આવે છે.
ગોધા મેલે નહીં.
ના ના,
ટાઈમ સર તો ખવડાવું નહીં.
હા એ દેખાઈ ગયો. કશું કરવું પેલા ભેંસના ટોલા ઉસી કર આલો છો?
બે વાગ્યા, આ બે વાગ્યા
નહીં આલવું, બનાવી લેજો રોટલો તાતે જઈને.
રોટલો બની જાય.
ચાર એકલું લેવા જવાનું, ભેંસનું પાણી પીવડાવવાનું, પેલું સોણ ભરવાનું, પણ એ થાય કે લાડ ડોસી હું થોડું કરાવડાવું. ના એ તો એ મો પણ ખેતરમાં તો જો હું તો ઓટો મારીને આવો. ના ના,
અરે અરે આવનો રેડિયો બંધ નહીં થાય. લાય પેલું ધોકું લાય ને. પેલા તારા ડોળા ફાટી પડ્યા છે, નહીં દેખાતું?
હોવા
લગી બેઠો એમાં તો બસ નાટક ચાલુ કઈ ના પીપળો ઓને તો
ખાટલો નહીં છોડવો, ખાટલો
આટલો નથી ખભા કઈ ફર આપ મેલીને જવું.
તમે ખભે કઈ ફરો છો, લઈ જો.
ખેતરમાં જણ ખેતરમાં જણ ઈ હું ઈ કણે પટલો એન્ડોન ડુસા ભરીને લઈ જવાનો છે ઘેર,
રોજ એક ઓટો મારી આવવાનું જઈ ખેતરમાં.
ઓટો મારી આવવાનો છે.
બરાબર ભાગવું આપું તો મતલબ એવું ઘરે બેહી રહેવાનું, ખાટલા તોડવાના, કોમ ધંધો કોઈ કરવો નહીં, બસ આખા ગામની પંચાયતો કરવી હ. પેલો ડોહો ને તેલો ડોહો ને શિખર કુના કુના બેહા બેહારી પંચાયતો કરે છે.
એ મારા બે બે અણવર થઈને આયા હતા તને પહેણવા આવ્યો વખત, એટલે જવું પડે, બે હું એ પડે ભેગા છીએ ભાઈ બનશે અમારે.
હોવા તમે જજો સીતામાં જજો
શેમ તમારે બેનપણીઓ નથી?
અને જઈને ખાલી ઓટો મારી પાછા ના આવતા.
એ તમારે બેનપણીઓ નથી? સોડીમાં ગારો જતી હતી, કાળીએ રે વેલો ધોળિયો રે.
તમે ઝઘડો કરો મારા જોડે
તું જાન મારે હોય થઈને જવું.
અને જલ્દી આવજો પાછા, જો બેસતા ના. સીતામાં આવ્યું, સીતામાં જજો. હોળ વાળા થઈ ગયો,
હોય બરાબર
દેખાઈ જા કૂતરો. ના ના,
રહી જાય મારી હારી કે લાકડી બોડું તોડી નાખવાનું હતું, કાયમ માટેનું દુઃખ જ કાઢી નાખવું.
ડોહા, ઓ ડોહા,
હું સ તારે એક તો
કઈ નહીં, પેલા શેઢા રે રે બૂમો પાડી રહીશું. લે લેબડો પાડી આલજે, હટજો.
હું છે
એટલો ચાર વાટીને શેઢો વાટ્યો ને એટલે થોડી ચાલે બેસો ને.
સાર નહીં વાઢી પાડિયાલું હાકા
લે હેડો કે
પાડિયાલું લી, પણ આ પાડી તો પટાવા દે.
હારું હેડો. હોપડો તો મો કહેતી હતી,
પાડિયાલું શાંતિ રાખ, વાત નહીં કેવી કશી.
એમ નહીં કહેતી. એમ કહું કે કડવાભાઈની જમીન છે ને, હમણાં બે ત્રણ વર્ષ સુધી તો છોડવી જ નહીં હો. આપણે વાય જઈએ, એ જે દેવું છે એ ઓછું તો થાય થોડું.
એ વાત સાચી, આમ તો જમીન પાછી હારી છે, એંડા બેંડા હારા થાય.
જમીન ફળદ્રુપ છે એટલે આપણે એટલું દેવું નીકળી જાય. લે હું તો શું આવો તમે ફટફટ લેબડો વાળી આલજો, હટજો, પછી નીકળીએ ઘેર જઈએ.
હારે પર તો ડોશી વી ચલો બાપા આવું.
જઈએ બાપ.
ભાઈ
આવો લગાભાઈ આવો.
હા, ઈંડા બેંડા હારા થયા છે હો.
ઈંડા તો ભાઈ હારા જ થાય કે મજૂરી કરીએ એટલે.
સાચી વાત છે. અને પાછા તમારા શેઠ કડવો ભાઈ હારા છે યાર, માણસ એક નંબર.
શેઠ તો શેઠ તો અમાર ભગવાનના માણસ છું યાર.
સાચી વાત છે.
આ વાયા ને ઈંડા જમીન આલીને તારથી જોવાય આયા નહીં કયો. ઓમાં હું આવ્યું હોય ઈવન ખબર નહીં હોય.
હા,
હા, હું આવ્યું છે એ ઈવન હજી ખબર નહીં હોય કે ઈંડા વાયા કે તલ વાયા કે મગ વાયા.
વાત સાચી છે. હું થઈ નેખડો તે વળી મળતો આવ્યો નહીં કે પૈસા ભાઈને હાલ દીધું છે, કીધું સારું કહેવાય, હેડો ને.
હા, આપણો ભાઈ હાચા દિલથી મજૂરી કરવાની યાર.
સાચી વાત છે હો,
તાણ પકવીને આલવાનું, આપણે ત્રીજો ભાગે વાઈએ છીએ.
સાચી વાત છે. એક નંબર થઈ છે એન્ડી. અરે મારું બેટું માર તો આવા કપાય એવા થયા છે ને, ટેન્શનથી તરત નહીં આવે.
હા,
બોલો
તે ખાતર બાતર ભરવાનું રાખો સોણિયું.
શું કરે યાર. હાર તા
ખાતર સારું નાખો. આમાં ખાતર અમારે કરવા ભાઈએ કમ્પ્લીટ ભરી આલ્યું.
વાત સાચી છે. અને થારી જેવી જમીન છે ને પાછી.
પોટ ટોલો ભર્યો. એમને તો થોડું પાકા આવું કયો કે બાજુ ઉપડ્યા તે
હાર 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 હેડો. હા, ખેતરમાં જવું છે.
ખેતમ જવું છે?
ઓહો
હા રેડો. હા, અને પાછો લેબડો પાડી આલવો પડશે, પાડી મોડા નાખો.
હા, ખરા તડકાનો આ ડોશી ના પાડતું તો એ મોકલે. આ બધું હેઠો તો સાપ પાટી ગયો છે લેખો. મારી માની છોકરા મહિનો હેતરમાં ના આવ્યો. આ પછલો ને હું હોર રાખે છે? જા સાફ કરી નાખ્યું બધું, મૂરો મોઠી વાટી આ પોગળે હું. એ બાપા, લેવડો ઈંડા તો સરસ થયા. મોય મોય લુંકડી ના પડે એટલે કહું છું લે પાછલાને કહું લે વડનગર અમુક જઈને કાલે પેલી લુંકડીનો સ્પ્રે આવે છે મારી દે, કાલ તો મોકલવું છે.
આ હેઠા વાઢી જાય એટલું ઓછું છે, ખબર છે કે પાંચ હજાર રૂપિયા આવે છે હેઠોના. અને બસ ખેતરમાં પહેરીને જાય તમારા બાપનું છે બધું. અને લેબડા છે ઉતાર, એ ઉતાર,
જે લીલી લીલી પોગેર દેખાય ને એવી પાડજો.
હાર શાંતિ રાખ.
દાડકો એકલો ના પાડો, પછી કોઈ ખાતી નહીં ભેંસ્યો ને વગર.
ચાલે એ જો સાડા સાલે ઉતાર. હમણાં હાલ હમણાં
પેલા કડવા ભાવન બૂમો પાડતા પાડતા
આપવા દે કે તે યુવાનું ખેતર છે, એને જોવા તો આવું કે ના આવું?
બૂમો તો પાડતા પાડતા આવે.
હજી હોભળતો જ નહીં. લે કયો છે કે છૂટી લાકડી મેલું છું.
ઓપણો કો બૂમો પાડો તમને કે છે?
અલી એ તો આપણો નયા કહેતા હોય, આપણો વાઈએ આપણો જ પાડવાનું હોય કે.
આ તો પૈસલો સજા. અલ્યા હવે શું કરીશ ત્યાં?
એ આવો કરવા બા આવો,
હું આવા આયા આવું કરવા ચડે છે
આ લેબડો પાડું.
એટલે આ બધા આ ઠૂંઠા બધું કઈ ના બધા સાપથી તો લ્યા
એ રહ્યો, અમે બે દાડા પહેલા અમે પાડ્યો તો એ રહ્યો.
આ એક બાજુ હરખું કોઈ મેલ્યું જ નહીં. બધો લેબડો તું પાડી ગયો તાન.
ઓય એ બધું લઈ
આ પેલી હોર રાખતો નહીં, હેઠા કોક વાઢી જાય છે.
હેઠા તો હું વાઢ્યા તા Kadvabha, હેઠા અમે વાઢ્યા.
હા પૂછો તો કરો એમને હું કા વાઢી દો છો?
હું પૂછ હેઠા આવજો તમે.
શું કરવા બા, શું થયું કે
પૂછા વગર હેઠા વાઢી દો છો, લેબડા પાડી દો છો.
તમ કરવા બા? એમાં તો શું પૂછવાના આવે, અમે તમારી જમીન વાઈએ છીએ તે અમે બધું વાઢે.
વાઢવા ઢાળવાનું આ હેતરમાં હોય સીધા ભાગ તમારે આલ્યું છે ભાગમાં, આ હેઠા થોડા ભાગમાં આલ્યા છે. ઓના તો રૂપિયા પાંચ હજાર લઉં છું હું.
વાત સાચી, પણ અમે વાઈએ છીએ તો અમારે ચાર પૂરો તો લઈ જવું પડે કે.
તાર પૂરો હોય તો માંથી આદોમણ આવે એ તમારે લઈ જવાનું હોય. હેઠા તો મારે અલગ છે આવું, અને મારા હેઠાના પૈસા આવે હું તો દર વર્ષે પાંચ હજાર લઉં છું. જાણો
લેબડો
ના મેળાવે.
પણ અમે પહેલા જેનું ખેતર વાવતા ઈ ના અમે છેડા વાટતા.
હા તે બાઈક ખાવા હેડો, એનું બાઈક હો મારે તો ચાલશે ને. અત્યારે કહું છૂટું થવું થઈ જાઓ. હવ જો તમે ત્યાં નીકળો, મારે હેઠા બેઠા નહીં મેળાવે.
ચમ ચમ આવું બોલો હતી?
પાંચ હજાર રૂપિયા થાય હેઠા બેઠા વાટવા ના મળે. હા માંથી નેદોમણ થાય લેવું જવું લઈ જવાનું.
ભેંસોને ખવડાવવાનું હું અમાર તો દૂધણી હે, દૂધ તો પછી ના ને
પણ આ કહું છું તમારે રાખવા હોય પાંચ હજાર આવવા પડે, એમ નામ ના મેળાવે.
પાંચ હજાર હે ને હાલ જમીન વાઈએ છીએ.
મારે કોઈ જોવે નહીં, મારે તો મહિના ને મહિને હિસાબ જોવે. એનો એટલો જે દવાન બવા સોટે છે ને આ હેઠો રાખવો હોય તો પાંચ હજાર હાલવા પડે. હા ના રહેવાય તમે નહીં બાબુ, જોડો નીકળજો. હા પેલ બાજુ જોતા હોય, પેલ બાજુ કોઈ બધું સાફ તો નહીં કઈ ને વારીથી બારીથી કોઈ બાણ બાણ તો હોળ્યો નહીં કા
ના એવું બધું નહીં, તો ખાલી લેબડો પાડી ભેંસોને ખાવા, અમારે શું કરવું?
કશો તો નહીં. જોડો મને ઓટો મારે આવવા દો પેલ બાજુ. તમે હું આ તો બધું બૂઠું બસ કરીને આવ્યું છે ને.
એ હા તો શું માણસ છું,
આ તો મોન છે નહીં. એક કામ કરીએ ને ડોશીને જઈને વાત કરીએ. ડોશી સમજાવવા તાણો આ મોન છે, શેઢા તો વાઢવાના જ હોય કે.
જમીન વાઈએ છીએ તો આપણો ના વાઢે તને કી કોણ પારકું વાઢવા આવે?
હજી એમના ઘેર જઈએ અને એમાં ડોશીને કહીએ.
લે લે
પેલી ડુગ ડુગિયા વાળી આઈ હે, એક રૂપિયાનું ડમરું લીધું તને. લે લે લે. મા, એ મા, એ મા, રોધી મારી ખા મળી ગયું.
હા સાહેબ, બની ગયું ખાવાનું તો. અને તું ચાલો લખવા નીકળ્યો ઘેરથી?
ઓ બાપરે, ભલી વાત હું તો બે હતો કન
હા, તારો ટોટ્યો ઘેર નહીં ઠરતો? આ પોણી ચારનું હવાનું ગરમ ગરમ કરી મૂકી મેં.
નવ સો નવ
તારા બાપના ઘરના બહાર નીકળવું નહીં અને તારો ઘરમાં ટોટ્યો ઠરતો નહીં. મારું કરવાનું? બેને બોલ બોલ જ કરવાનું મારા.
તારે તો બોલ
એ નાવાનું કર પેલા જઈ જા.
લોનથી મોય માં
ઉકરી ગયું, હું ગરમ થયું? આખો દાડો બસ બોલ બોલ જ કરવાનું મારા બેના પાછળ. કોમ ધંધો જ નહીં બીજો મારો કશું.
કડવીમાં
હા પસા બા આવો.
હમ Kadvabha આયા તા ખેતરમાં.
કોણ આયા તે ને મેં જ મોકલ્યા તા તે.
આ આ તે અમને તો ઘણું બધું બોલ્યા. અમને તો કે નીકળી જો ને હવે ના રહેશો ને, જમીન બાબા ના પાડી દીધી અમને તો.
ચમ
અમે તો પેલા શેઢા વાઢ્યા હતા ભેંસો, અમે દૂધણી તો કોઈ ખબર આવું બીજે ચાલ વાઢવા જઈએ તારે. અને થોડો લેબડો પાડ્યો તો તે અમને તો જબરું બોલ્યા કે નીકળી જો, હવે તમારે ભાગ ભાગ રાખવાનો નહીં ને. એ તો બીજું કોઈ પાંચ હજારની કોઈક વાતો કરતા હતા કે પાંચ હજારમાં હું શેઢા બહાર આપું ને એ બધી વાતો કરતા હતા. હવે અમારે તો શું કરવું કયો?
આ ડોહા
હું તો લેબડા ઉપર ચડ્યો તો ભોય ઉતારી દીધો.
આમાં આ ડોહાન ચો બંધી બધું લઈ જવું હશે? ચો જે ચો કન જાય રહ્યા?
એ તો ખેતરમાં છું.
અમે તો એંડા વાયા, અમાર મજૂરી માથે પડી કવા. અર્ધમાં
શેઠા ચાર વાટી છે કી પાંચ હજાર રૂપિયા આલો કી.
આ
અર્ધમાં શું છોડવાનું અમારે કયો? અને અમને તો કે કે જતો રહો તમે હોયથી, વાઢવા બાઢવા નહીં. હવે એક ચાર પેલા તમે ચોખવટ કરીએ તમે તગુઈ ના લે.
પણ અમારે તો ભેંસોય નહીં કશું નહીં, અમારે શું ચાર કરવી છે બાપા? મેં તો ના પાડી ના કશું મને કીધું નહીં એમને તો કે આવું આવું કરવાનું, કામ કરવાનું હોય. એમને કીધું મેં ઘરે એમને તે કહીને એમ કે આપણા પૈસાથી આપવાના, અમારે શું કરવું છે? અને બે મહિને એમને મોકલ્યા તો આ બધું રમા ભમર કરીને આ છે તારમાં.
પેલા ચોખવટ કરી હોત જમીન આપતા કે ભાઈ તમારે શેઢા નહીં વાઢવાના તો અમે ના અડતો. અમે તો પેલા જેની જમીન
પણ અમારે શું કરવા ડોહા
હોય હું લેવા આવ્યો છો ને? હિસાબ કરો, હિસાબ કરો તો હમણાં મજા આવો.
ચમ હું લેવા આયા એટલા?
અત્યારે નહીં મેળ આવો થાય છે. હું ઓટો મારી મારી
એમ નહીં, આ તમે શું રમા ભમર કરીને આયા છે તારમાં?
કશું રમણ ભમણ જોઈને આવ્યો, કમ્પ્લીટ તો છે. હું રમણ ભમણ કહીને આવ્યો?
આ પાછા ભાડાને તમે શું કીધું હો? લતા ભાભી આલું કે મને
હું કીધું હું કે બક પણ
આ શેડાની વાઢવાના લેબડો બેબડો બધું ઉતાર નાખે ને ચા.
એ તો હારું થયું મેં કીધું એટલે એટલું એ પડી રહ્યું કે કે બધું શાક વાટી કઈ ખાધું છે. પેલો લેબડા બેબડા સારે કોરેથી હમું મેલ્યું જ નહીં.
પણ તમારે તો બંધી લઈ જવા. હા,
પાંચ હજાર રૂપિયા હું તો વર્ષે ને વર્ષે લઉં છું એને.
તમારે ઘેર ભેંસો બંધેલી છે ને ખવડાવી લાઈ?
અલી પણ એ તો પાંચ હજાર આપણે કોકના હાલ દેવાના, ભાગવાની ને રાખવું હોય તો એ હાલ ભાગમાં આલ્યું છે તો હેતર આલ્યું છે. હું જ કહું છું કે તમે મેદોમણ જેટલું થાય તમે તાર લઈ જાઓ, પણ હેઠામાં તો ભાગ ના હોય.
તમને બે મહિને મોકલ્યા એમાંય તમે તમારું વારી કરીને આયા ને.
હા, પાંચ હજાર રૂપિયા આવું તો તારા ટૂંપીઓ થઈ જાય કે
આ અડધી ગઈ હતી એમાં નહીં હું.
અડધા પૈસા આલી ને તું પીઓ, બીજા પૈસા આલશું.
તમે બંધ થો ને મારા હમણાં કે કેવું પડે તમને મારા ડોલા. આ બુદ્ધિ તમારી જો ને આવી જશે. પેલા કોમ કરે એમને કરવા દેવો કોમ. ટૂંપીઓ કરાવી છે અડધે ઘરે. આ તો સુધી નહીં કરાય કોઈ. કમાવું આમ ખાટલો મેં દેચું તરવું કોઈ તારો અને બે મહિને ખાલી જોવા જાય એમાં ઝઘડો કરીને આયા ઈકન.
હારું હડો ને તમે સાહેબ હડો, ઘરનો સાહેબ ઘરનો મોભી, તમે કયો ને એમ કરશું હડો.
તમારે વધારે કશું બોલવાનું તમે ચોખ્ખું કહી દઉં હું. અને તમે વાંચજો, ચારે વાંચજો ને લેબડું કાપી નાખો બધું. જો કોઈ કહે તો મને કહી દે તમને ડોહો.
પેલી તરવાર હાલ મારે ભૂડીઓ કાપી નાખ.
પણ તમને મેં શું કરવા મોકલા દે ઈકન?
ઓટો મારવા છે જઈને આવ્યો મોહું સર.
તો તમારે શેઢા લેબડો બહુ તમારે જો ગણવાનું આવે છે.
સારું બાપા નહીં ગણી નહીં કે હડો ને.
પહા ટૂંપી વાળા થઈ ગયા તમને તો ટૂંપી હતા અડધા ઘડપણમાં ઉકલી ટૂંપી બનાવવાની. ના ના અત્યાર સુધી તો કોઈ નહીં ઉકલ્યું કે ડોસી આ કરી આપો પેલું કરી આપો.
પેલા બેનો હું શેઠિયો છું આગળ તો ગોધા ના મેલ.
ના અમે જઈએ.
લે તંદર લતા ભાભી ચારે લેજો અને તમારે લેબડો તમને એને કાપી નાખો ઉપરથી બધોય અને કણ આવા જેવું કરી નાખજો રાખજો તમ તારે.
હા લે
અને એરંડા તમે તારે મૂળો મછી સૂંટી સૂંટીને તમે કાપી કાપીને પાથા વાઢી લઈને ઘેર જજો.
હા તમે એ કાપી નાખજો જો હું કહું તમ તાર તમને
હવ અને એરંડા જો થોડા ઘણા થાય એ તમારે ઘેર જ રાખજો, મારે મત કોઈ લેવું એ નહીં.
નહીં લેવું તમ તાર તમે રાખજો જો.
હવ
ભાભી એંડા તો લીલા છીએ ના વાઢી ભેંસો મેણો સળ.
અરે મેણો છે દવા કરાવવાની.
તાણ વળી
એ વાત કરી કડવા ચાર વાઢવાની પેલા ચોખવટ કરી હોત તો.
તમને
ખાઈને જો દાળ ભાત બનાવે ખાઈને જો કી
ખવડાય તે બધું ખવડાય તમને બધું કરવા મેં ઝઘડો કરવા મોકલા દે તમને. તમને કોઈ આ બાપના બેટા મારે આખો દાડો જ કરવાના ધંધા, મારો કામ ધંધો બીજો કશું હોય નહીં ઘરમાં. ના ના બે મહિને મોકલા તો ઝઘડો કરીને આવે છે તારમાં. ટૂંપીઓ બનાવી પાંચ હજાર ના પેલા હું હિસાબ કરો બેસી હતા હિસાબ નહીં કરો ઘરમાં. બે રૂપિયાનો હિસાબ તો રહેતો નહીં. ના ના તું એ તને આવામાં અલગથી કહેવાનું તને
આપણું હગાઈ છો
પાટક તો ફરો બસ.
નહીં કરતો કમણો હાલ પેલી હમણાં પાછી
નવ સુધી
નહીં કરતી હોય જા. બે બે મારો બેટો એને માન છોકરો બે નાટક કર થયું. અરે લાવજો લે ટૂંપો ખાઉં છું આવો. બૈરોનો રાજા આવ્યો મારે માની શકન. એ તઈ તારી કણ બે માન બીક્સ રોખો વાહન ગઈ કાઢું. લે લે તાર માન કે રોટલો કર ઓમો લે ખાઈ લે હળો. હું વાહન તો કઈ કાઢું છું રોધો ખાલી.
માં આવ્યો તો.
શું છે બધું? હા
એંડામ જો તો પેલી લુંકડી હતી ખાને આપી હાથે
આ હું કરી બધા વાહન ચમ પસાડ્યા?
પછાડે નહીં પોણીમાંથી બહાર કાઢ્યો.
બધી ખબર પડે મને, જે કહેવાનું હમું કહેવાનું, પાછળથી વાહન નહીં પસાડવાના બરાબર? કશું કામ ધંધો કરવો નહીં બસ. ખાટલો એક બે મિનિટ છોડે એટલે તરત આવી ગયું.
એ ભરવાનું તો ભરી લો આમાં અંદર આવીને.
ખોડી લાવી છે. બે શીપોલીઓ લેવી પડશે. મોટા જ આમ પોળું કરીને તાને ખાવાનું.